નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરીએ તો ત્યારે મિત્રો ભારે આગાહી તો હજી તો બાકી છે. ત્યારે મિત્રો રાજ્યમાં હાલ વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે ફરી એકવાર અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલ ત્યારે ઓગણત્રીસ જુલાઈથી સુધી રાજ્યમાં ઉત્તર, મધ્ય, દક્ષિણ અને સૌરાષ્ટ્રના ત્યારે કચ્છના ભાગોમાં ભારે વરસાદની આગાહી કરી છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો બંગાળની ખાડીમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશન અને અન્ય સિસ્ટમના કારણે વરસાદી માહોલ છવાયો છે. તો વધુ વાત કરીએ તો ઓગસ્ટમાં છથી દસ અને અઢારથી એકવીસ તારીખ અતિભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. તેમજ ત્રણ સપ્ટેમ્બરના રોજ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.